Surat ના કતારગામ વિસ્તારમાં પરિણીત મહિલા સાથે છેડતી. મહિલાએ પોતાના પતિ વિરુદ્ધ કરેલા કેસમાં મદદના બહાને યુવકે એલફેલ મેસેજ કર્યા. દલિત સમાજના પ્રમુખના નામે યુવકે મેસેજ કર્યાનો આક્ષેપ. 40,000ની લેતી દેતીમાં પત્નીને મિત્રોના હવાલે કરી હતી. આ મામલે મહિલાએ નોંધાવી હતી ફરિયાદ. આ ફરિયાદમાં મદદના બહાને સમાજના પ્રમુખે મહિલાને એલફેલ મેસેજ કર્યા હતા. મહિલાએ કતારગામ પોલીસ મથકમાં રાજુ ગોહિલ વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.